અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતની પ્રદેશ કાર્યશાળા વેરાવળ સોમનાથ ખાતે યોજાઈ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની હમારા વિદ્યાલય હમારા તીર્થ અંતર્ગત કાર્યશાળા યોજાઈ. આ કાર્યશાળામાં પ્રસિદ્ધ કથાકાર સંત ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતા, ભારતીય જનતા પાર્ટીના બક્ષી પંચના પ્રદેશ પ્રમુખ માનસિંહ પરમાર, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના કેન્દ્રના અતિરિક્ત મંત્રી મોહનજી પુરોહિત, પ્રાંત અધ્યક્ષ મિતેશભાઈ ભટ્ટ, પ્રાંત મહામંત્રી પરેશભાઈ પટેલ, પ્રાંત સંગઠન મંત્રી સરદારસિંહ મછાર, કેન્દ્ર પ્રાથમિક સંવર્ગ અધ્યક્ષ ભીખાભાઈ પટેલ અને પલ્લવીબેન પટેલની ઉપસ્થિતિમાં બે દિવસની કાર્યશાળા યોજાઈ, જેમાં ગુજરાતમાંથી પ્રાથમિક, માધ્યમિક તથા આચાર્ય સંવર્ગના ત્રણસોથી વધુ નિશ્ચિત શિક્ષકો જોડાયા હતા. પ્રથમ સત્રની શરૂઆત ઉદ્ઘાટન સત્રથી કરવામાં આવી હતી. પછીના અલગ અલગ સત્રોમાં ગુજરાતના અનુભવી તત્વચિંતકો દ્વારા હમારા વિદ્યાલય હમારા તીર્થ અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું. બીજા સત્રની શરૂઆતમાં વિષય વિમર્શ દ્વારા થઈ, જેમાં મુખ્ય વક્તા શ્રી પ્રવીણભાઈ ત્રિવેદી હતા. ત્રીજો સત્રનો વિષય પ્રાર્થના સભા અને પ્રેરણા હતો, જેમાં મુખ્ય વક્તા શ્રી ભીખાભાઈ પટેલ હતા. ચતુર્થ સત્ર સંગઠનના કાર્યકર્તાઓની ભૂમિકા, વિદ્યાલયને તીર્થરૂપ બનાવવાનો સેતુ, જેના મુખ્ય વક્તા સરદારસિંહ મછાર તથા પલ્લવીબેન પટેલ હતા. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।